કલેજાને સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. કાલનો વ્લોગ અમારો અપલોડ નથી થયો, ટેકનિકલી એરર હતી એના કારણે થોડોક અપલોડ નહોતો કર્યો. આજ વ્લોગ સાંજે સાત વાગ્યાની આજુબાજુ આવી જાય, બરોબર? પરફેક્ટ ટાઈમ એ જ છે, સાત વાગે ડેઇલી આપણો વ્લોગ. એટલે જે પણ મિત્રોએ અમારું ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશનને ઓન કરી લેજો, એટલે ખબર પડી જાય અમારો વ્લોગ આવે. ને આજે આપણે બપોરે અગિયાર પચાસની આજુબાજુથી વ્લોગ ચાલુ કરીએ છીએ. અને આજ હું એકલો જ છું, કોઈ બીજા કોઈ છે નહીં. એ બનાવવાની છે મારે ફેન્સિંગની જાળી, બરોબર? આજે આખા વ્લોગમાં લગભગ એવું જ રહે, ફેન્સિંગની જાળી, મિલ ને આ ને તે ને એવું જ ચાલુ રહેવાનું છે. એટલે ત્યાં સુધી જોડાયેલ અને કોમેડી રીલ જોવા માટે અમારા ઇન્સ્ટાગ્રામને ફોલો કરી દો, જેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધી. આપણે સિત્તેર એંસી ટકા જેવી જાળી તૈયાર કરી લીધી છે. હવે થોડી ત્રીસક જેવી, ત્રીસ વીસ ટકા જેવી બાકી રહી. આમાંથી લોક મારવાના બાકી છે અને છ છ ફૂટના કટકા કરવાના બાકી છે. થઈ ગયો બપોરનો એક, એટલે આપણે ભાગી જઈએ ખાવા. ઘેર ખાઈને આવી પછી જે બાકીનું કામ છે એ બધું પૂરું કરીશું. ત્યાં સુધી જાળીને રાખી દે પેલી ઉપર. આ જે કડી છે ને એને અહીંથી આમ લોક કરવાની હોય, એના ઓલા પાના પડ્યા એ પાનાથી એ લોક કરી હું તમને બતાવી કેવી રીતે લોક કરે. કોઈને જાળી બનાવે ફેન્સિંગની તો આપણે ઓર્ડર આપ્યો, સસ્તા ભાવમાં, સારા મટીરિયલમાં, સારા વાયરમાં આપણે બનાવી દેશું. આપણું જે જાળીનું કામ બાકી હતું, જાળીમાં હવે આમાં લોક કરવાના બાકી છે. લોક હમણાં હું કરતો જાય ને છ છ ફૂટના નાના નાના કટકા કાઢતો જાય. બાકી જાળી લગભગ બધી બની ગઈ, થોડી ઘણી બનાવવાની છે, હું આગળ બનાવી નાખી. હવે આમાં લોક કેવી રીતે કરવાના હોય ને એ તમે ખાલી જોજો, હું લોક કરતો જાઉં તમને હમણાં હું બતાવું. આવી રીતે આમ પાનું આનું હોય ચડાવી દેવાનું અને અહીંથી આમ વારતું જવાનું. આ લોક થઈ ગયો એટલે હવે આ કડી ખુલે નહીં, બરોબર? એવી જ રીતે આ બધા લોક આમ વારવાના છે આપણે.
મારી આખી બધી ફેન્સિંગની કમ્પ્લીટ થઈ ગઈ, લોક થઈ ગયા, નાના નાના છ છ ફૂટના કટકા કરીને બંડલ કરીને આવી રીતે અહીંયા મૂકી દીધા. હવે એક બંડલ બાકી રહ્યું બનાવવાનું, આ નાનું એવડું ખાલી આવી બપોરે પાછો જમીને બનાવી નાખી. આમાં હવે થાયકા યાર, જોરદાર ગરમી થાય, એકલો ને એકલો જ છું આજે, કોઈ નથી બીજું. આમાં આવી રીતે છે થોડા યાર યો. આ બે દિવસનો વ્લોગ ભેગો થાય, ગઈકાલનો ને આજનો બેયનો, એટલે આમાં બધું યાર ડખે ચડી ગયું. ત્યાં સુધી એક મસ્ત કોમેન્ટ કરતા હો. સારી બનાવવાનું કામ બાકી હતું, એટલે બાકી હતું આમ તો પૂરું થઈ ગયું હતું, ખાલી એક ઓલું બાકી હતું એ મૂકીને હું આવતો રહ્યો. મારે આવી ગયું બીજું કામ, હું આવ્યો અટાણ હવે હિતાની વાડીએ જાઉં ને ત્યાંથી પછી જવાનું એક બીજા કામે અમારે, બરોબર. એ કામ અમે પતાવતા આવીએ. ત્યાં સુધી તમે આખો બ્લોગ જોઈ નાખો, એક લાઈક કરી દો, મસ્ત કોમેન્ટ કરી દો અને અમારા ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલમાં આટો મારતા હો. મસ્ત મજાની રીલ અમે કોમેડી અપલોડ કરીએ છીએ. નવા નવા કોઈ કોન્ટેન્ટ જોવા હોય તો કોમેન્ટ કરજો, એટલે એવું કંઈક અમે નવું બનાવીએ. ત્યાં સુધી જોડાયા રહો. હિતાની વાડીએ હું મૂકી ગયો, હિતાની વાડીએ મેં મારી સ્કૂટી મૂકી દીધી. હવે હિતાનું સ્પ્લેન્ડર લઈને હાલતા થઈ ગયા અમે બે. અમારી કોઈ સો ટકા તૈયારી જ છે, તમે તમારે આયલા આવજો, મોરે મોરો આવતું હોય. આ વીમો અમારી ગાડીનો નથી, અમારો છે, એટલે વાંધો નહીં આવે. હા, હું તો અમારું કામ પતાવતા જઈએ, પછી મળીએ. તમે ખાલી લોકેશન જોઈ લો, આ બેકરો અને વોકરો ગુમતો ખાલી થઈ ગયો આ. તો બાકી અહીંયા પાણી હોય, અહીંયા અમારો હિતો પેલા નાતો, ઈ મને વાવડ પડ્યા હતા, એક જણો મને કહેતો હતો, મને ખબર નથી નાતો કે ન નાતો. તો બે હિતાને ઘેરથી અમારો કામ હતું, એ કામ કરવા જતા હતા. ત્યાંથી રસ્તામાં અમે કિની વાડી આવ્યા ખબર? અમારો ખાસ જીગરજાન, આમ તો અમારા ફૂઈનો છોકરો છે, આમ તો અમારો જમાઈ છે, ઈવો અમારો ભાવેશ ચુડાસમા ઉર્ફે બીકે હો. આમ જોવો તમે ખાલી આ એનું ટ્રેક્ટર, આપણે મિની નાનું એવડું મીંદડું મેસીનું, એ ઘડીક હાંકી લીધું. હજી હાંકતા છે એવું તમને દેખાડશું. પાછળ કરશન મામા આમ દવા છાંટે. આ એનો બગીચો છે, બગીચામાં એક નંબર ફાલ આવ્યો ભાઈ, મોર છે કઈ ઘટે નહીં. સવારે પંદર લાખ સિવાય દેવાનો નથી થતો કા ભાવલા? સત્તર લાખ ભાઈ, પૈસા વાળી પાર્ટી છે, હબા પૈસો કાપે. કામ પતાવીને હું ને તો થઈ ગયા નવરા. હવે આગળ સીધું નાઈ ધોઈ ફ્રેશ થાય ડેરી વહી જવાનું છે, ડેરી ખોલી નાખવાની છે. આજનો વ્લોગ આપણે ચાલુ ગાડીએ પૂરો કરવાનો છે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. અમારો વ્લોગ જોઈને તમને મજા આવી હોય તો શેર કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઇબ કરજો અને અમારા ઇન્સ્ટાગ્રામ પેજને જરૂરથી ફોલો કરજો ને એમાં એકવાર કોમેડી રીલ જોયા મજા કરો.